છે આપને ક્યાંક આ બાબતમાં કદાચ આપ હવે ઉંમરથી દેખતા એવું લાગે છે કે છેલ્લે હશો, બરાબર? નજીક હશો. અને નજીકમાં ક્યાંક ને ક્યાંક આપને જો ઉપરવાળા પછી કોઈ તંત્ર મંત્ર કોઈ દાદાઈ રાખશે નહીં, સહી સિક્કો તમારો થશે.
આમાં શું છે સાહેબ, લેન્ડ રેવન્યુ રૂલ્સના અંદર 1870માં લીઝ મંજૂર થયા અને 1869ના અંદર લીઝ પૂરી થઈ. ત્યારથી આ સ્ટેમ્પો ઉપર ભારતીય ગેરને લખેલા છે અને નીચે ઇન્ડિયા નોન જ્યુડિશિયલ, એટલે બે પરિવારે છે આમાં. 1 રૂપિયાની નોટ ઉપર હોય ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર, વચન વચન કંઈ હતું નથી. આપને ધ્યાનથી જોયું છે કે 2 રૂપિયાની નોટ હોય એમાં ભારતીય રિઝર્વ બેંક, मैं धारक को 2 रुपया अदा करने का વચન દેતા હૂં. તો આ જે વચન કોણ આપે છે? કેન્દ્ર સરકાર આપે. કેન્દ્ર સરકાર સરકાર હોય તો વચન નહીં આપે? ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર, ક્યારે એની ઇલેક્શન સિલેક્શન થતા નથી. તો ભારત સરકાર વતીથી આજે લોકો એનાથી આ ટીએ ડીએ લોનથી પગારથી ભત્તાથી જે કંઈ લઈ પીએ ખાય છે એ આ ભારત સરકારને હું પરત કરીશ. એટલે એના થ્રુ જે મેં ભારત સરકારના જે પ્રોપર્ટી ક્રેડિટ ઉપર જે લીધેલી વસ્તુ હોય તો હું ખાઈ પી અને ભારત સરકારને અદા કરીને પાછો દઈશ. એટલે આમાં આ ભારતીય ગેરને એટલે જે બહારથી આવેલા વિદેશી ભારતીયો, રીડેમોક્રેસી પબ્લિક અને ઇન્ડિયા નોન જ્યુડિશિયલ એ ઓનર માલિક જે અહીંનો મૂળ નેટિવ આદિવાસી, તો આને આ લીધું પીધું ખાઈ અને એને પરત કરીને પછી અમે જઈશું. હવે આના અંદર એક છે જે તે પેલા લેટર પર લેટર સહિત મોરી છે, પણ જે તે ડેવલપમેન્ટ કરવા માટે ગવર્નમેન્ટ ઓફ ભારત સરકારને 74 સિટી આપી દીધી. જે ટુરિઝમ કરવું છે, આ લેન્ડ રેવન્યુ રૂલ્સના અંદર બધું છે. એમાં 74 સિટી કઈ છે એ બી આપણે આ 74 સિટીઓના અંદર તમે ડેવલપમેન્ટ કરી શકો. આના સિવાય આજે એક્સિડન્ટ પાર્સલ જે શેડ્યુલ એરિયા કહેવાતો હોય એને હસ્તક્ષેપ કોઈ નહીં કરી શકે. અગર જો એનું હસ્તક્ષેપ કરે તો ભારત સરકારના બંધારણના જે દેશદ્રોહી મતલબ થાવશો એવું આ લેન્ડ રેવન્યુ રૂલ્સના અંદર બી કહેવામાં આવે છે અને ભારત સરકાર વિરોધી થાવશો. આ 74 સિટીઓ પૈકી આ પ્રથમ જે 1800 આપેલી છે અંગ્રેજ વખતે, કયા છે હું બોલું છું. અમદાવાદ, એ અમે ટુરિઝમ ડેવલપમેન્ટ કરી શકો એ આપેલું હોય ભારત સરકારને. અમદાવાદ, પ્રાંતિજ, મોડાસા, ડાંગરા, નડિયાદ, કપડવંજ, આણંદ, ઉમરેઠ, બોરસદ, ઝાલોદ, દાહોદ, હાલોલ, કાલોલ, વેજલપુર, ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, હોસોટી, સુરત, સાદરી, વલસાડ, કલ્યાણપુર, શાહપુર, ભીવંડી, મુરાદાબાદ, મૈસૂર, દાહોની, ઉમરગાંવ, નારગોલ, ચીખલી, તારાપુર, વામપુર, સંગમનોર, ધુલિયા, સિરપુર, નંદુબાર, નવાપરા, લુણાવાડા, સતતારા, કપરાડા, બાઈસ, પંચગીરી, પંઢરપુર, જલગાંવ, ભુસાવલ, રાવલ, ચાવલ, અમલનેર, ચાપડા, તિરોડા, દડગાંવ, નાસિક, ત્રંબક, ભાગોર, ઇગતપુરી, ચોલાના, મનમાડ, મોલગાંવ, અંથની, નિસ્પાત, વિજાપુર, ગુલેગઢ, ધારવાર, હુબલી, નવલગઢ, નારાયણગઢ, રાનેબેનોર, બેદગી, ઇંડી, અલીબાગ, પેન, પાનવેલ, રોહા અને ઉરાન. આ 77 શહેરોના અંદર સિટી આ ગવર્મેન્ટ, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ જ વિસ્તારોના અંદર ડેવલપમેન્ટ કરી શકે. આના સિવાય બીજા આ શેડ્યુલ એ ઉમરગામથી લઈ આ વિસ્તારના શેડ્યુલ એરિયામાં કોઈ ડેવલપમેન્ટ નહીં થાય. આ ભારત સરકારની સુપ્રીમ કોર્ટનો આદેશ છે. તો આપે હવે ચલો તમે અભ્યાસ કરજો અને આ કાર્ય કરતા પહેલા તમે લેજો, નહીં તો અમારે સુપ્રીમ કોર્ટ જવું પડે તો પછી લાગે તમે અમારા નાતીભાઈ છો, એના લીધે કહીએ કે તો પછી એટ્રોસિટી
આપના વિરુદ્ધમાં આપના વિરુદ્ધ
આપણે નાતી છીએ.
નાતી છે.
નાતી છે.
આ ભારત સરકારના બંધારણ વિરુદ્ધ થયા એટલે દેશદ્રોહનો મુકદમો લાગે છે, પાકું છે. એટલે અમે આ એક ઇચ્છુલી તરીકે અમે વિનય વિવેક સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારનો આ જે મિન્ટ પરિવાર છે અને આ દેશના ઓનર તાજભૂમિ એસી કુંવર કેસરીનો મિન્ટ પરિવાર, જે Government of India, owner of India, એ આદિવાસી છે.
હું તમારી રજૂઆત સંપૂર્ણપણે સમજી ગયો.
હા.
બરોબર? ફરી વાર આવવાનું થાય તો અગાઉથી ધ્યાન દોરજો. આટલા બધા લોકો સમય કાઢીને આવો.
ના, આ તો થોડાક જ આવ્યા.
ના, આ તો હું ફિલ્મમાં બારોબાર જવાનું.
સર, આ તો અમુક જ માણસ આવે છે.
હા, આવવાનું થાય ને.
બાકી સમાજ તો આખો આવશે.
ગમે સમાજ તો
અને શાંતિથી સાંભળશે, તમને કોઈ અમારો સમાજ હકવાટ કરશે નહીં.
પણ અગાઉથી જાણ કરવાની તમે હાજર રહો.
હા, એવું હોય.
તમે આટલો સમય કાઢીને આવો તો ના બોલીએ.
અને સાહેબ, આપને નિર્ણય કરું, અગર જો એવું હોય તો અમારાથી ખાલી ન થાય. અગર જો કલેક્ટર કહેતા હોય તો અભાપુર ખાતે આવો, અમે પાણીની વ્યવસ્થા પોલીસ પ્રોટેક્શન સાથે આવો, અમને નો ટેન્શન. પણ આ જ રીતે બેસી વિનય વિવેક સાથે દસ્તાવેજી અને ખુલાસા, એવિડન્સ, કોર્ટ એવિડન્સ માને છે.
ખુલાસા. પ્રાંત આવે, કલેક્ટર આવે, ટોટલી આવે.
ટોટલી આવે. બાકી ત્યાં
પોલીસ આવે, મિલિટરી આવે, કોઈ હરકત નથી આવે.
આ સર્વે નંબર 38(2) ના અંદર આ ડેવલપમેન્ટ જે ટુરિઝમ છે એ ત્યાં નહીં છે. અને આ લોકોએ ભારત સરકારના નોટિફિકેશન વગર 1991ના અંદર શ્રી સરકાર હસ્તકે કર્યું, તો એ જે તે ડેવલપમેન્ટ કરવાવાળા વ્યક્તિને પણ દેશદ્રોહનો કેસ લાગે.
ગાડી
અને છેલ્લે હવે આપને એક બીજી વાત કહેવી છે.
અહીંયા 8 52 ડિપાર્ટમેન્ટ વહીવટ કરે છે. બધા ડિપાર્ટમેન્ટ જ્યુડિશિયલી વ્યવહાર કરે છે. આપને કીધું તેમ આ નોન જ્યુડિશિયલ વિસ્તાર છે. આમાં ખાસ કરીને અમારો આદિવાસી સમુદાય પરિવાર છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટથી બહુ બહુ આમ ત્રાહિમામ છે. સંવિધાનને સમજવા તૈયાર નથી, સાંભળવા તૈયાર નથી. આ ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ 1972, 1921 એડવર્ટાઇઝમેન્ટ થયેલું છે, એને પણ સમજવા તૈયાર નથી. ટ્રેઝરી રૂલ્સ 1960 ઓઆઈજીએસ, એને પણ સમજવા તૈયાર નથી. એટલે આપ અમારા થઈ અને મને એવું થોડું થોડું આમ પેલું થાય છે કે મામલતદાર સાહેબ આ બધા પર સર્વોપરી છે તાલુકામાં, કંટ્રોલ પોઈન્ટ આપના હાથમાં છે. તો આપ પોલીસ વિભાગને પણ જાણ કરી શકો છો, ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી શકો છો. ભાઈ, તમે જે કંઈ કરો તો ગ્રામ સભાની સંમતિ વગર કરશો અને લોકો તમારા પર એક્શન લેશે તો ભોગવવાનું તમારે રહેશે, બરાબર? અને બીજું કે સાહેબ, ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સમજ્યાને જાણ્યા વગર અમારા આદિવાસી સમુદાય, ગરીબ અને ભોળા સમુદાય ઉપર આક્રમણ કરે છે અને એમના પાસે એક હથિયાર છે, એ હથિયારનો ઉપયોગ કરે કે અમારી ફરજ દરમિયાન રૂકાવટ, પરંતુ એમની ફરજ બજાવતા પહેલાં એમને પરમિશન તો લેવી જોઈએ કે ના લેવી જોઈએ? તો પરમિશન કોની લેવી એ એમને ખબર નથી. પરમિશન ગ્રામસભાની લેવી અને ગ્રામસભા મંજૂરી આવે તો પછી તમે કામ કરો, પણ ગ્રામસભાની પરમિશન લેતા નથી, ડાયરેક્ટ કૂદી પડે છે અને વ્યક્તિગત બહુ નુકસાન કરે છે, ઘણા ઉપર કેસો કરે છે. અને સરકારશ્રીના નિવેદનથી, પ્રાંતના નિવેદન હોય કે પ્રાંતનું એટલે જાહેરનામું હોય કે આપ જાણો જ છો કે અમારા બધા જે એફઆરસી 2006માં જે કેસ, એફઆરસીના કેસ દાખલ થયા છે, નિરાકરણ થયું નથી. અને આ ફોરેસ્ટ ખાતાવાળા આ તો તમારી નથી આવતી, આ તો ખલાસ ખતમ થઈ ગઈ, કે હજી પણ લોકો પર આક્રમણ કરે છે અને ખોટા વાદ વિવાદ થાય એટલે પોલીસ કેસો કરે છે. અમે પોલીસ જોડે જઈએ કે અમારી પણ ફરિયાદ છે, લો તો ના તમારી ફરિયાદ ના લેવામાં આવે, ફક્ત ડિપાર્ટમેન્ટના કર્મચારીની ફરિયાદ આવે. આ અમને મોટો અન્યાય થઈ રહ્યો છે, તો એ તરફ પણ આપ ધ્યાન આપો તો બહુ સરસ અને કામ કરવાની આપણને મજા આવશે. અમે વિકાસ ઈચ્છીએ છીએ, પણ સંપૂર્ણ અમારા વિનાશથી વિકાસ થાય એ અમને મંજૂર નથી. આટલું જ આપને વિનયની વિવેક ખાતરી.